બોલીવુડની હિરોઈનો ડીપફેક વિડીયોનો સિલસિલો હજી યથાવત જોવા મળી રહ્યો છે. જાણીએ એવી અભિનેત્રી આલિયા ભટ્ટ બીજી વાર ડીપફેકનો ભોગ બની છે. કોઈક મૂળ વામિકા ગબ્બીના ઓરિજિનલ વિડીયોમાં ચેડા કરી તેના પર આલિયાનો ફેસ મોર્ફ કરી દીધાનો હોવાનું સામે આવ્યું છે. તો મહત્વનું છે કે થોડા દિવસો પહેલા જ સંજય લીલા ભણસાળીની વેબ સિરીઝ હીરામંડીનું પ્રીમિયર યોજાયું હતું. તેમાં વામિકા ગબ્બી લાલ રંગની સાડીમાં સજ્જ થઈને હાજર હતી. તો આ ઇવેન્ટમાં આલિયા ભટ્ટ પણ હાજર હતી. ત્યારે વામિકાએ પોતાના પરિધાનનો વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો, જે વારે viral પણ થયો હતો. જોકે બાદમાં સોશિયલ મીડિયા પર એ જ હેરસ્ટાઇલ સાથે આલિયા ભટ્ટનો વીડિયો પણ viral થતા લોકોને નવાઈ લાગી હતી. જો કે ચકોર નેટ યુઝર્સે તરત જ પકડી પાડ્યું હતું કે મૂળ વામિકા ગબ્બીના વિડીયોમાં કોઈએ ચેડા કરી વામિકાના સ્થાને આલિયાનો ચહેરો મૂકી દીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.